દોસ્તો, હમણાં આપણે 2 દિવસ પહેલાં વીડિયો બનાવ્યો, તેમાં તમને બતાવ્યું કે ભાઈ અહીંયા તમે જોઈ શકો છો આ જે ઝાડવું છે તેને કેવી રીતે માટી નાખીને કેવી રીતે ઉગાડ્યું તેની માહિતી આપી હતી. આપણી પાસે એવા ઘણા બધા અહીંયા તમે જોઈ શકો પ્લાન્ટ છે, જે તમે અહીંયા જોઈ શકો છો ડેકોરેટિવ પ્લાન્ટ કે જે તમે ઘરમાં રાખી શકો ઘર આંગણે. તો બે અહીંયા તમે જોઈ શકો છો આ રીતના છે. પછી અહીંયા ઘણા બધા અલગ અલગ પ્લાન્ટ છે, જેમાં તમે જોઈ શકો છો અહીંયા સ્નેક પ્લાન્ટ છે, પછી બારમાસી, પછી ઓલું જે છે એલોવેરા એ છે. એવા ઘણા બધા આપણે અહીંયા અલગ અલગ પ્લાન્ટ છે. તો દોસ્તો, આને આપણે કેવી રીતે વાવવા અને કુંડા વિશે ખાસ તો તમે જોઈ શકો છો. આ છે થાનગઢના કુંડા, થાનગઢથી મંગાવેલ, તમે જોઈ શકો છો. આ પણ થાનગઢથી છે, ઓલું પણ, બધા તમામ જે કુંડા છે એ થાનગઢ છે. જો તમારે આ રીતના કુંડા જોતા હોય, તેની વિશેષ માહિતી જોતી હોય તો તમે મને જરૂરથી કોમેન્ટ કરજો. આપણે તેનો વીડિયો બનાવશું અને કેવી રીતે અહીંયા આપણે આ ઉગાડીએ અને આ કુંડાની વિશેષ વાત તમારી સાથે હું જરૂરથી કરીશ. તો કોમેન્ટ કરજો, તમને નવા નવા વીડિયો આપણી ચેનલ પર જોવા મળશે. તો અહીંયા તમને એક એક કરીને બધા પ્લાન્ટ હું બતાવું, તો તમે જોઈ શકો છો. તમારા ઘર આંગણે, ઓફિસે તમારે જો આ રીતના કુંડા લેવા હોય અને તમારા ભાવને બધું વિગતવાર જાણવું હોય તો મને જરૂરથી કોમેન્ટ કરજો. તેના પર વીડિયો પણ બનાવીશ અને ઘણી બધી તમને માહિતી પણ નવી નવી મળતી રહેશે. આ છે કુંડા, અહીંયા આપણે સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના છે. અહીંયા ઘણી બધી આ રીતની કંપની, ફેક્ટરી આવેલી છે, જેમાં એ કાચની વસ્તુની બનાવટ કરે છે અને કાચની વસ્તુ બનાવે છે એમાં. તો તમે જોઈ શકો છો.
પરિવાર નહીં, પેલા એનું નામ વાપર. આ આવશે ને પેલા ILY.